વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ડભાસા ગામ પાસે આવેલ લુપીન મેન્યુફેક્ચરિંગ સોલ્યુશન લિમિટેડ કંપનીના સીએસઆર પહેલ કરનાર લુપીન હ્યુમન વેલફેર એન્ડ રિસર્ચ ફાઉન્ડેશન ડભાસા દ્વારા સ્વ. દેશબંધુ ગુપ્તા સાહેબ, તેઓ લુપીન મેન્યુફેક્ચરિંગ સોલ્યુશન લિમિટેડ કંપનીના ફાઉન્ડર છે. આજરોજ એમના જન્મદિવસના નિમિત્તે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ગંભીરા ગામમાં આવેલ કુમાર શાળા અને કન્યા શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં લુપીન મેન્યુફેક્ચરિંગ સોલ્યુશન લિમિટેડ કંપનીમાંથી પધારેલા એચઆર મેનેજર અને અન્ય મેનેજમેન્ટ સ્ટાફનું ફુલહાર બુકે આપી હાર્દિક સ્વાગત કરી સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો તથા બાળકો, સ્ટાફ, મેનેજમેન્ટ, પ્રિન્સિપાલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા.
આચાર્ય સાહેબ, તમે અમારા ફાઉન્ડેશનને તથા અમારા લુપિન કંપનીને અહીંયા આગળ આવીને અમારો જે એક ઉદ્દેશ્ય છે એની અંદર અમે લોકો સામેલ થઈને એક ગ્લોબલ વોર્મિંગ તરફ તો આગળ વધી રહ્યા છે, સાથે સાથે એમાં કેવી રીતે ઉપાય લાવી શકીએ છીએ એના માટે અમને મોકો આપ્યો છે, એની માટે ખૂબ ખૂબ આભાર. સાથે સાથે હવે એક રજૂઆત કરું એની પહેલાં તાળીઓના ગડગડાટ સાથે આપણો જે એક બધી બાળકીઓ આજે રેડી થઈને આવ્યા છે, હું ઈચ્છીશ કે બધા એમની માટે એક વખતે તાળીઓનો ગડગડાટ કરીએ.
લુપિનના સ્ટાફ આ પ્રવૃત્તિઓ હેઠળ જોડાય છે અને આજે જે આપણે વૃક્ષારોપણ કરવાનું છે, તો તમને કદાચ માહિતી નહીં હોય, પણ લુપિન ફાઉન્ડેશન કે લુપિન ફાર્મા, જે સાહેબે આની જાણ કરી, લુપિન નામ આવ્યું ક્યાંથી? તો લુપાઇન કરીને એક છોડ છે, એક ફ્લાવર, ફૂલ આવતું હોય છે એના ઉપર. એ છોડની એક ખાસિયત છે. એ ખાસિયત એ છે કે જ્યાં પણ ઉગે છે, બંજર જમીન હોય તો એને ઉપજાઉ બનાવી દે છે. એ એની ખાસિયત છે. એવી જ રીતે આજે જે આપણે વૃક્ષારોપણ કરીશું તો એ આપણે જે ગ્લોબલ વોર્મિંગથી આપણે ઇફેક્ટ થઈ રહી છે, આપણી ધરતી માતા ગ્લોબલ વોર્મિંગની ઇમ્પેક્ટ આવી રહી છે, તો એનાથી એ દૂર થાય, આપણને ઓક્સિજન મળે, વાતાવરણ સારું થાય, પોઝિટિવિટી વધે, એ હેતુથી આપણે વૃક્ષારોપણ કરીશું. વૃક્ષારોપણ કરીએ તો એની જવાબદારી ખાલી સાહેબોની નથી, જવાબદારી આપણા બધાની છે કે એની સારી રીતે ઉછેર થાય. તો બધા જવાબદારી લેવા તૈયાર છો?
Thank you. તો આનાથી આજે આપણે આગળનો કાર્યક્રમ વધારશું. અમે લુપિન કંપની તરફથી અહીંયા ગંભીરા કુમાર અને કન્યા શાળામાં વૃક્ષારોપણ કરી રહ્યા છે, જે સીએસઆર અંતર્ગત ઈવીપી પ્રોગ્રામમાં, એમ્પ્લોય વોલેન્ટિયરિંગ પ્રોગ્રામમાં લુપિનના અન્ય કર્મચારીઓ પણ અહીંયા ટ્રી પ્લાન્ટેશન, વૃક્ષારોપણ કરી રહ્યા છે. દેશબંધુ ગુપ્તા સાહેબ જે આપણા ફાઉન્ડર હતા, એમની જન્મતિથિની ઉજવણી અંતર્ગત આ એક ઈવીપી પ્રોગ્રામ કર્યો છે અને અનેક બીજી શાળાઓમાં પણ વૃક્ષારોપણ કર્યું છે. તો આ રીતે અમે સીએસઆરના અંતર્ગત બીજા એમ્પ્લોઈઝ પણ જોડાયા છે અને ઈવીપી અંતર્ગત ઘણી બધી એક્ટિવિટીઝ પણ કરી રહ્યા છે.